ડીસા તાલુકાના વડાવળ ગામમાં મંગળવારે ખળભળાટ મચાવી દેનારી ઘટના સામે આવી છે. લાંબા સમયથી ચાલી રહેલી રોયલ્ટી ચોરી અંગે ગ્રામજનોમાં વધતી નારાજગી વચ્ચે ગામ લોકોએ જાતે જ જનતા રેડ કરી ખનીજ ચોરી કરતા તસ્કરોને રંગેહાથ ઝડપી પાડ્યા છે. ઘટના અંગે ગ્રામજનોએ તાત્કાલિક તંત્રને જાણ કરી છે, જેને પગલે મામલતદાર ઘટના સ્થળ પર પહોંચ્યા. મામલતદારની હાજરીમાં સ્થળ પરથી રેતી ભરેલા ત્રણ ટ્રેલરો કબજે કરવામાં આવ્યા હોવાની માહિતી છે. જોકે રેતી નીકાળવા માટે વપરાયેલી હિટાચી મશીનનો કબજો ન લેવાતા ગામ લોકોમાં ભારે અસંતોષ છે. ગ્રામજનોનું કહેવું છે કે ખનીજ વિભાગ અને સ્થાનિક તંત્ર લાંબા સમયથી કાર્યવાહી કરવામાં નિષ્ફળ રહ્યું હોવાથી મજબૂરીમાં તેમણે જનતા રેડ કરવી પડી. હવે સવાલ ઉઠ્યો છે કે જ્યારે ટ્રેલરોને જપ્ત કરવામાં આવ્યા ત્યારે હિટાચી મશીનની કેમ છોડવામાં આવી? ગ્રામજનો આ સમગ્ર પ્રક્રિયામાં શંકાસ્પદ ગણાવી રહ્યા છે અને તંત્ર પાસેથી સ્પષ્ટતા માંગવામાં આવી છે. સ્થાનિકો તંત્રની કામગીરી પ્રત્યે ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. તેમની માંગ છે કે ખનીજ ચોરી સામે કડક, પારદર્શક અને નિષ્પક્ષ કાર્યવાહી કરવામાં આવે. ગ્રામજનોએ પણ જણાવ્યું છે કે તંત્ર ઘોર ઊંઘમાં રહે છે. તેમની અવગણના કારણે જ ગામ લોકોને જનતા રેડ જેવા પગલાં મજબૂર થવું પડે છે. ઘટનાને વિસ્તારમાં ચર્ચાનો વિષય ઊભો કર્યો છે અને હવે સૌની નજર તંત્રની આગામી કાર્યવાહી પર છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
ગઈ રાત્રે લગભગ 7:30ના સુમારે ગામ વડાવળ, જે બનાસ નદી આવેલી છે, બનાસ નદીમાં અમે સાથી મિત્રો, ગામના લોકો મળી અને એક જનતા રેડ કરી હતી, જ્યાં ખનનની ચોરી થઈ રહી હતી, બરાબર. તો અમે જ્યારે ત્યાં પહોંચ્યા ત્યારે સ્થળ ઉપર હિટાચી, ચાર પાંચ ટ્રેલરો સ્થાનિક ઊભા હતા, જેનો કબજો અમે લીધો હતો. એનો વિડીયો પણ બનાવ્યો છે. અમે આ જનતા રેડ કરી અને ત્યાં બધું બંધ કરાવીને એસડીએમને ફોન કરી અને જાણ કરેલી. એસડીએમ સાહેબે ડીસા મામલતદાર સાહેબને મોકલી આપેલ. મામલતદાર સાહેબ આવ્યા, ત્યાં ગાડીઓનો કબજો લીધો, પણ જ્યાં મામલતદાર સાહેબ પહોંચે ત્યાં સુધી હિટાચી ફરાર થઈ ગયું હતું, બરાબર. તો હિટાચીનો કબજો તાત્કાલિક લેવો એવી અમારી એસડીએમ અને મામલતદાર સાહેબની વિનંતી છે. અમે ગામના તમામ લોકો સાથે મળી અને માગણી કરીએ છીએ કે ચોર તો ભાગી જાય, પણ એના પુરાવા હોય, આપણી જોડે એના વિડીયો હોય, તો એ હિટાચીનો તાત્કાલિક કબજો લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવી એવી અમારા ગામ લોકોની માગણી છે. અને આ લીજ રાત દિવસ ચાલુ જ હોય છે. અત્યારે સવારમાં પણ જોવામાં આવ્યું તો ફરીથી ચાલુ થઈ ગયેલી હતી. એટલે પ્રાંત સાહેબને વડાવળ ગ્રામ જનો વતી અપીલ છે કે સાહેબ, આના વિશે તમે કડક પગલાં લો અને જેમ બને એમ જલ્દી હિટાચીનો કબજો લો.